ઓકે શું ઘટના બની હતી કઈ રીતે સ્વામી સાથે સંપર્ક થયો એટલે મારો સંપર્ક ફેસબુક થ્રુ થયો હતો એમાં એવું હતું કે મારા સગા હતા એના જે છોકરાઓ હતા એ તે જ ગુરુકુલમાં ભણેલા અને એમને મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી તો મેં જોયું કે ભાઈ જાણીતા છે એમના સંપર્કમાં છે તો સારા વ્યક્તિ હશે તો એમને મેસેજ કર્યો હતો તો મેં પછી એમને સામે રિપ્લાય કર્યો અને પછી વાત ચાલુ થઈ અને એમાંથી સ્વામીએ ઓળખાણ કાઢી કે અમારા જે રિલેટિવ થાય છે એમને હું સારી રીતના ઓળખું છું એટલે એવી રીતના અમારી વાત ચાલુ થઈ શરૂઆતમાં પછી ધીમે ધીમે એમને મારું ઘર વિશે મારા પર્સનલ લાઈફ વિશે એને પૂછવાનો પ્રયત્ન કર્યો એટલે મેં એ બાબતે જણાવ્યું એને કે ભાઈ સ્વામી છે તો આપણને એમ થાય કે સારા આપણને યોગ્ય આપણને શું કહેવાય માર્ગદર્શન આપે એટલા માટે મેં વાત કરી હતી એમને તો પછી વાતમાંથી ને વાતમાંથી પછી જે મારું જાણી લીધું પણ મને ખ્યાલ નહોતો કે એમનો ઇન્ટેન્શન શું હતો એટલે આપણે મેં તો મનથી ને સાચા મનથી થી મારા પ્રશ્નનો હલ થાય એ માટે મેં મારી પર્સનલ વાત જણાવી હતી પણ એમને એ એ જ વસ્તુનો ફાયદો ઉઠાવી અને મને એ વાતનું એ વાતમાં ભોળવી અને પછી એમને મારો ખોટી રીતના મને ફસાવીને આવી રીતના દુષ્કર્મ આચર્યો છે એ ખીરસરા ગુરુકુળ ધરમ સ્વરૂપ દાસ સ્વામી એવી રીતના મને વાત કરી અને ફસાવી કે બધી રીતના કે તમારા યોગ્ય છે વાતાવરણ અને પેલા તો એને મને ખોટું ખોટી રીતના લગ્ન ખોટી રીતના લગ્નની વાત કરીને ફસાવી પહેલાં જે પર્સનલ વાત કરી અને જે રીતના કે તમારે જે જે રીતના યોગ્ય તમારે મારે ત્યારે લગ્નની વાત ચાલતી હતી પણ મારે થોડીક શું કહેવાય વિચાર હતો કે ભાઈ મને સારો વ્યક્તિ મને મળે જે જિંદગીમાં ક્યારેય ખોટું ના કરતા હોય અને તો એમ કે એ વાતમાં એને જણાવ્યું કે હું જોતી હતી ત્યારે મારા શું કહેવાય આપણે આવતા તમારે માંગાય પણ એમાં શું કે મને હજી યોગ્ય નહોતા લાગતા પણ એ બાબતે મેં સ્વામીજીને ચર્ચા કરી હતી તો એને એવી રીતના મને ફસાવી કે આ દુનિયામાં છે ને તમારા તમે જે રીતના વિચારો છો જેટલું આધ્યાત્મિક રીતને अनि सत्य जी सत्य जी सत्य સોરી સ્વી સત્યજી જે આ જમાનામાં જેઓ સત્ય માણસ શું કહેવાય કે હો સાચો માણસ તમને મળે નહીં આ દુનિયામાં તમે જે રીતના વિચારો છો એ પ્રમાણે પણ કે એ તમે તમારા જેવા વિચાર છે મારા બી એ ટાઈપના જ વિચાર છે અને તમે જેટલું જોશો તમને યોગ્ય નહીં લાગે કોઈ છોકરા અને તમારા વિચાર સેવાના ધર્મ કર્મના ને જે યોગ્ય સાચી સત્યને અનુરૂપ તમે જે જીવન જીવવા માંગો છો એ પ્રમાણે તો હું હું તમારાને મારા વિચાર એક સમાન છે અને તમે જે જે કાંઈ પર્સનલ પ્રોબ્લેમ ફેસ કરો છો સેમ મારે સામાન્ય જિંદગીની સાથે સાથે અમે સ સંતો થઈને પણ એવા પ્રોબ્લેમ ફેસ કરવા પડે છે એટલે એમ એવી એને જણાવવું કે તમારા ને મારા પ્રોબ્લેમ છે ને એક જેવા છે તો આપણે બે એકાબીજાને સમજી શકશું એમ કરીને મને ફસાવી અને એને ખ્યાલ હતો કે એનો પહેલાથી ઇન્ટેન્શન મને શારીરિક રીતના ઉપયોગ કરવાનો હતો પણ મને ખ્યાલ નહોતો પણ એને એવી રીતના મને લાલચે ફસાવી કે હું તમારી સાથે લગ્ન કરીશ એટલે કે હું એની વાતમાં ફસાઈ જાઉં અને કાલ સવારે એ આ પ્રસ્તાવ મૂકે એ એમને પેલા અમારે વાત થતી હતી થોડોક ટાઈમ એમના પછી આ બધી ચર્ચા આગળ વધી પછી એમને મને ત્યાં મળવા બોલાવી એટલે હું પહેલી વાર મળવા ગઈ ત્યારે એમને મારી સાથે લગ્ન કર્યા ત્યાં રૂમમાં ત્યાં સ્વામિનારાયણ ભગવાનની છબીની સામે અને એને સિંદૂર પુરીઓ કંઠીને મંગલસૂત્ર ગણાવી અને સાત ફેરા ફરી અને સ્વામિનારાયણના આપણે સાનિધ્યમાં આપણે આ વચન આપું છું કે આજીવન હું તને નિભાવીશ અને આપણે સાથે મળીને ધર્મ કર્મના કાર્ય કરશું અને એવી જે જે મારા સારા વિચાર હતા એના જ ફાયદારૂપ વાતચીત કરી અને એના દુષ્કર્મના જે ઓલા ઇન્ટેન્શન હતા એને પૂરા પાડવા હતા એમ જાણ કરી કે મને ગર્ભ રહી ગયો છે ગર્ભ રહી ગયા પછી તેને શું તમારી સાથે વર્તન કર્યું એટલે એમને તો પહેલા તો જયારે એમને તો સારું ન લાગે કારણ કે એમનું બારે અમને બેમાંથી કોઈને ખ્યાલ નહોતો કે આ પરિસ્થિતિ બનશે તો આ જે પરિસ્થિતિ બની તો એ અનુસાર એમને મેં જણાવ્યું તો એ કે આપણને યોગ્ય ન કહેવાય લોકોને ખ્યાલ આવશે તો તારી મારી બેની બદનામી થશે એટલે એ વસ્તુને અનુરૂપ મને સમજાયું મારું તો એક માતૃત્વ કહેવાય એટલે તો પછી મારું તો મન નહોતું ઈચ્છતું અંદરથી કોચવાતું હતું પણ એને એની બીકના લીધે મને દબાવવાની કોશિશ કરી કે લોકો તને મને ખોટા ઓલા આક્ષેપો નાખશે ને તને મને બેને બદનામ કરશે એ તારા માટે યોગ્ય નથી ને મારા માટે યોગ્ય નથી એવી દબાવણી આપી અને એ કે ગર્ભ પાડી દેવા માટે એને કીધું એને મને કે તમારી પાસે ગોળીઓ લઈને આવ્યું હતું હા એમના જે હા એટલે એમને જે મોટા સ્વામી છે એને કીધું કે આ પિતા સમાન છે અને આપણા બેની જે વાત છે હું પહેલેથી મેં એને જાણ કરાવેલી છે અને એક વખત એનું નારાયણ સ્વરૂપદાસજી સ્વામી છે હા એટલે એ જ કહું છું કે પહેલેથી એમને જાણ કરાવેલ કે આપણા બે સંબંધ છે એ એમને એમ કીધું છે કે આપણે કઈ કોઈ ખોટા આડા સંબંધ રાખવાના નથી પણ આપણે ધર્મ વિશે કામ કરવાનું છે એટલે એ એમને મેં મનાવ્યા છે એમ કીધું અને દીકરી તરીકે તમને અહીંયા સાચવશે એવા આશ્વાસન આપે છે એટલે એ રીતના એને પહેલેથી જ ખ્યાલ હતી અમારા બેના સંબંધ વિશે એ એક કેમ કે હું ટીમડી ગુરુકુળમાં રહેતી હતી અમે સાથે તો ન રહી શકી રહી શકી ત્યાં એ શું કહેવાય ખીરસરા ગુરુકુળમાં રહેતા હતા ને હું ટીમડી ગુરુકુળમાં રહેતી હતી તો એ મયુરભાઈને પછી આ બાબતે જાણ કરી અને એમને સમજાવ્યા કે તમે એમને સમજાવી કે કઈ રીતના દવા લેવાની છે અને કઈ રીતના આ બધું પ્રોસેસ છે થાય એ બાબતે તમે એને સમજાવજો એટલે પછી એ મને આવ્યા દવા આપવા અને બધું સમજાવ્યું અને મને એ પિલ્સ અને એની સાથે જે કમજોરી ના આવે એના માટેની એક સિરપ એમને મને આપી હતી શું તમારી માંગ છે અત્યારે માંગ છે કે જે રીતના ખોટી બાબતે લોકડીઓ છોકરીઓને ખોટી રીતના ફસાવાના ધંધા આદરે છે અને જે તમારા ઇમોશનલી ખોટા ઓલા બ્લેકમેલ કરીને ને ખોટી રીતના ફસાવીને જે ધંધા કરે છે તમારા જે આ પરિસ્થિતિના ઉપયોગ કરી કરીને જે ફસાવે છે બસ આવા લોકોને સજા થવી જોઈએ

હું તો કાર્યવાહી થાય એમાં જે કઈ એમના આજે બળાત્કારીના આરોપી વિશે જે કઈ સજા છે એ ઓછી કહેવાય આ લોકોને એકવાર ફાંસીની માંગ કરો ને તો આ બધું અટકે કારણ કે આજે

મારા પછી જે હું પાર્લર કરતી હતી પેલા ઘરે એમાંથી અમુક કસ્ટમર બી છે એટલે એમાં બધા તો મળેલા નથી બટ અમુક લોકો એની સાથે મળેલા છે અને અમુક મારો સપોર્ટ કરે છે હા એટલે મને એવું લાગે છે કે નીચલા શું કહેવાય આપણે

હું તો આ રાજકોટ થી એમને એફઆઈઆર કરી હતી અને એમને ત્યાં ખિરોસરા કે કઈ રીતના ખ્યાલ આવે એટલે અંદાજો મને આવી જાય કે ક્યાંક આ નેટવર્ક મળેલા છે

થી તું અહીંયા રે અમે તને નડશું નહીં પણ જો તું આ વિશે કોઈને જાણ કરીશ તો તારી તને ખેર નથી તારું તને તકલીફ થાય હમણાં અમારું તો કઈ થશે નહીં સરકાર પાસેથી અપેક્ષા છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી છે એમના તરફથી મને આ શું કહેવાય સપોર્ટ મળે એટલી વિનંતી છે અને આકરી કાર્યવાહી થાય